ક્યારે છે શુભ મુહૂર્ત પારણા ક્યારે કરવાના છે શું સમય છે અને મહાત્મય કથા સાંભળીએ અને દેવકોડી એકાદશીના દિવસથી ચતુર્માસનો પ્રારંભ થાય છે શ્રી હરિ ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં પોઢવા જઈ રહ્યા છે ત્યારે આ શુભ એકાદશીનું મહાત્મય છે તે સર્વ આપણે જાણીશું જો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઈક કરજો શેર કરજો અને આ ચેનલ માં નવા હો તો સબ્સ્ક્રાઇબ જરૂર કરી દેજો ધન્યવાદ ઓમ શાંત ભુજગશયન લક્ષ્મીકા ભય હરમોકનાથમ બોલો ભગવાન શ્રી નારાયણની જય લક્ષ્મીપતિની જય ભલા ભક્ત મિરો દેવશયે ચતુર્માસનો પ્રારંભ આ દિવસથી ભગવાન ચાર માસ સુધી યોગ નિંદ્રામાં પોઢે છે અને દિવસો આ દિવસો દરમિયાન ભક્તો ભગવાનની પૂજા આરાધના ધ્યાન યોગ સાધના તપ દાન પુણ્ય કરે છે પુણ્ય અર્જિત કરે છે ભગવાન મહાદેવ આ ચાર માસના સ્વામી ગણાય છે શિવજી આ ચાર માસ સૃષ્ટિનું સંચાલન કરવા તૈયાર થાય છે ભગવાન શ્રી નારાયણ યોગ નિંદ્રામાં પોઢે છે એટલે ભક્તોના હૃદયમાં વાસ કરે છે જે ભક્તોની ભાવના શુદ્ધ હશે ધર્મના માર્ગ માર્ગ પર ચાલતા હશે તેની ઉપર પ્રભુ કૃપા અવશ્યક હશે કૃપા દ્રષ્ટિ જરૂર રાખશે અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીથી ચતુર્માસ એટલે કે ચાર મહિના જેમાં અષાઢ માસના પંદર દિવસ પછી શ્રાવણ મહિનો આખો ભાદરવો મહિનો અને કારતક મહિનાના પંદર દિવસ એટલે કે જ્યારે દેવ ઉઠી એકાદશી આવે ત્યારે ભગવાન શ્રી નારાયણ ફરી નિંદ્રામાંથી જાગે છે અને સૃષ્ટિનો કાર્યભાર સંભાળે છે જગતના પાલનહાર ભગવાન શ્રી નારાયણ યોગ નિદ્રામાં પોઢે છે એ દરમિયાન કહેવાય છે કે જે ભક્તો તપ દાન પુણ્ય કરે છે વ્રત ઉપવાસ કરે છે અથવા તો સંયમ પાળે છે તેનું જીવન સાર્થક થઈ જાય છે આરોગ્ય सौभाग्यની પ્રાપ્તિ થાય છે સર્વ ગ્રહ બાધા નષ્ટ થાય છે ભગવાન જે નારાયણની કૃપા ધર્મ અર્થ કામ મુક્ષની પ્રાપ્તિ થાય છે જો મારે ભગવાનની કૃપા થાય તો આ બધું જ થાય આ દેવ કુઢી એકાદશી વર્ષની મોટામાં મોટી એકાદશી કહેવાય છે જે ભક્તો આખા વર્ષમાં બધી જ એકાદશીનું વ્રત ન કરી શકે તો તેઓ દેવ શયની અને દેવ કુઢી આ એકાદશી નું વ્રત કરે તો પણ તેને આખા વર્ષની બધી જ એકાદશીનું સુદ પક્ષની વદ પક્ષની જે પણ એકાદશી આવે છે એનું પુણ્ય પુણ્ય ફળ પ્રાપ્ત કરે છે એવી કલ્યાણકારી પાવન પવિત્ર આ એકાદશી એટલે કે દેવશયની એકાદશી દેવશયની એકાદશી થી ચતુર્માસ આરંભ થતા ચાર માસ સુધી લૌકિક કાર્ય થતા નથી માંગલિક કાર્ય થતા નથી જેમાં સગાઈ લગ્ન બાબરી એટલે કે મુંડન કે કોઈ પણ જે શુભ કાર્ય છે તે કાર્ય થતા નથી પરંતુ ભક્તિ પૂજા કરી શકાય છે વિધિ વિધાનથી શ્રીનારાયણનું પૂજન કરાય છે ભાગવત કથા પારાયણ કરાવી શકાય છે જેથી ભક્તોના પાપ નાશ પામે છે અને અંત સમયે ભગવાન મોક્ષ પ્રદાન કરે છે એકાદશીનું મૂહૂર્ત કે આ એકાદશીની તિથિ ક્યારે છે ક્યારે આરંભ થાય છે અને પારણાનો સમય શું છે તો એ આપણે જાણીએ કે આપણા હિન્દુ પંચાંગ અનુસાર અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ સોળ જુલાઈ બે હજાર ચોવીસ રાત્રિના લગભગ સાડા આઠ થી જે આ તિથિ પૂરી થાય છે સત્તર જુલાઈ બે હજાર ચોવીસ સાથે લગભગ નવ વાગે તો કુદિયા તિથિ પ્રમાણે હંમેશા એકાદશીનું વ્રત કરાય છે એટલા માટે આ એકાદશીનું વ્રત સત્તર જુલાઈ બે હજાર ચોવીસ બુધવારના દિવસે કરવાનું રહેશે એકાદશી ના પારણા ક્યારે કરવા એ જાણી લઈએ મિનિટ થી લઈને લગભગ આઠ વાગ્યા ને વીસ મિનિટ સુધીમાં કરવાના રહેશે પારણા એટલે કે વ્રતનું સમાપન જેમાં આપણે વ્રતનો સંકલ્પ કરીએ છીએ તો તેવી જ રીતે વ્રતને પણ છોડવાનું હોય છે આ વ્રતની વિધિ આપણે જાણી લઈએ તો જે આ એકાદશીનું વ્રત કરવાના છે તે દશમી તિથિથી સંયમમાં રહે સાતમી ભોજન કરવું અને એકાદશીના દિવસે સવારે વહેલા ઊઠીને સ્નાન આદિથી કરવારીને શુદ્ધ વસ્ત્ર પહેરવા માથા બોળ સ્નાન કરવું અને ત્યાર પછી ઘરના મંદિરની સાફ સફાઈ કરી ઘરના મંદિરમાં ગંગાજનનો છંટકાવ કરવો જે મંદિરમાં સ્થાપન આપણે પાથર્યું હોય એ બદલાવું બની શકે તો કુળદેવી સાથે ભગવાન શ્રી નારાયણ મૂર્તિના કોટાની પૂજા કરવી ભગવાન નારાયણ કોઈ ભગવાન નારાયણ હોય કે શ્રી રામ ભગવાન હોય ભગવાન નારાયણ ના કોઈ પણ સ્વરૂપ ની પૂજા કરાય છે ભગવાન ની મૂર્તિ હોય તો પંચામૃત થી સ્નાન જરૂર કરાવો ગંગાજળ થી સ્નાન કરાવું ત્યારબાદ સુંદર વસ્ત્ર પરિધાન કરવા ભગવાનને શિંગાર કરવો ભગવાને દીપ તુલસી પત્ર પ્રસાદ પંચગવ્ય પંચ મેવા અને ભગવાનને ખાસ એવો માખણ મીશ્રીનો ભોગ જરૂર લગાવો એમાં ખાસ કરીને જે પણ ભગવાનને ભોગ ધરાવો છો તેમાં તુલસી દળ જરૂર પધરાવવો ભગવાનના શ્રી ચરણોમાં બે તુલસી પત્ર ચાર માસ સુધી અર્પણ કરવા આ તમે નિત્ય પણ કરી શકો છો તો વધારે સારું અને એ તુલસી દળની પ્રસાદી પણ લઈ શકાય છે આ એકાદશીના દિવસે સંકલ્પ કરાય કે આપ કેવી રીતે વ્રત કરવા માંગો છો એક કે નિર આહાર જેમાં પાણી પણ ન ગ્રહણ થઈ શકે બીજું છે ઉપવાસ જેમાં ફળ ફળાધી વગેરે લઈ શકાય ચા દૂધ કોફી વગેરે લઈ શકાય અને ત્રીજું છે જેમાં જે ભક્તોનું શરીર કામ નથી કરતું અને છતાં એકાદશીનું વ્રત કરવું છે જે વર્ષની ખાસ એકાદશી છે તો એ સાત્વિક રીતે એક ટાઈમ ભોજન લઈને કરી શકાય છે અને વ્રત કરી શકાય છે ભગવાનને પ્રાર્થના કરે કે હે પ્રભુ મારી શક્તિ પ્રમાણે તમારું વ્રત કરું છું તમે જેવી શક્તિ આપશો એવી રીતે હું વ્રત કરીશ જો જોકે એકાદશીમાં એવું કહેવાય છે કે અન્ન ન ખવાય અન્ન ખાઈને પણ જો આપણે ભગવાનની નજીક રહીએ છીએ તો એકાદશીનું વ્રત જરૂર ફળે છે આમ છતાં પણ જો એકાદશીનું વ્રત બિલકુલ કોઈ પણ રીતે ન કરી શકાય ન રાખી શકાય તો એ પણ ભગવાનનું પૂજન જરૂર કરવું ને આજના દિવસે લોકો ચતુર્માસના નિયમો ધારણ કરવાના હોય છે લોકો આજના દિવસે ચતુર્માસના જે પણ નિયમો લેતા હોય એ ધારણ કરે છે વ્રત રાખવાના હોય છે દાન કરવાનું હોય છે કે કોઈ કોઈને કોઈ તો નિયમો પણ લે છે તો લોકો આ દેવ કોઢી એકાદશીના દિવસે સંકલ્પ કરે કે જેને ચતુર્માસમાં કોઈ પણ નિયમ લેવો છે તો આ દિવસે સંકલ્પ કરે ચાર માસ સુધી જે કાંઈ નિયમ લેશો એ કરવાના રહેશે જ્યારે તે ઉઠી એકાદશીના બીજા દિવસે બાળસની તિથિ આવે ત્યારે જે તમે નિયમ લીધો છે તત્ચાતુર્માસના વ્રત રાખ્યું છે તેના પારણા કરવાના રહે છે જે નિયમ લીધો હોય તેનું દાન કરવાનું અને યથાશક્તિ જે તમારી શક્તિ સામર્થ્ય હોય એટલું જ દાન તમે કરી શકો છો વધારે ચિંતા ન કરવી વધુ તમારાથી ન થઈ શકે તો ચિંતા ન કરે આ મોંઘારીનો સમય છે ન પણ થઈ શકે તો ફૂલ ફૂલને તો ફૂલની પાકડી જેટલું દાન જરૂર કરવું કારણ કે ભગવાન તો ભાવના ભૂખ્યા છે બસ મનનો ભાવ શુદ્ધ સાચી શ્રદ્ધા હોવી જોઈએ તો ભગવાન આપણી ભક્તિને જરૂર સ્વીકારે છે એ તો માત્ર ભાવના મુખ્ય છે આ એકાધસીના દિવસે ગીતાજીનો પાઠ કરી શકાય છે કે સાંભળી શકાય છે તો વધુ સારું અને આ પાઠ કરીને પિતરો દેવતાઓને પણ અર્પણ કરી શકાય છે તો એમને મુક્તિ પ્રદાન થાય છે વિપળાનું પૂજન કરવું આ દિવસે વિપળાના રોશની પ્રદક્ષિણા કરવી જોઈએ

વર્જિત મનાય છે માટે બની શકે તો આવા કાર્ય ન કરવા દેવ શયનથી દેવ ઉઠી એકાદશી સુધી ગ્રહો પણ શુભ પરિણામ નથી આપતા માંગલિક કાર્યો માટે આ દેવતાઓ પણ યોગ નિંદ્રામાં હોય છે ભગવાન નારાયણ માત્ર યોગ નિંદ્રામાં પોડે છે એ તો આપણને ખબર છે પરંતુ જે સૃષ્ટિના સંચાલક છે જો એ જ યોગ નિંદ્રામાં પોડે છે તો બીજા ગ્રહો દેવો કેવી રીતે શુભ પરિણામ આપે આ ચતુર્માસ દરમિયાન બની શકે તો ધર્મના માર્ગ ઉપર ચાલવું આજે એકાદશીના દિવસે વાળ નખ ન કાપવા જોઈએ કોઈની નિંદા કૂથલી ન કરવી જોઈએ વ્યસન ન કરવું જોઈએ એકાદશીનું વ્રત કરો કે ન કરો પણ ભગવાન નારાયણના મંદિરમાં જઈને જો દર્શન થાય તો વધુ ઉત્તમ છે આખા વર્ષમાં બે મોટી એકાદશી મનાય છે એક દેવશયની અને બીજી છે દેવ ઉઠી દેવ ઉઠી એકાદશીથી શ્રી નારાયણ સાથે દેવો ગ્રહો પણ જાગૃત થાય છે અને શુભ પરિણામ આપે છે અને પછી જ માંગલિક કાર્યોનો આરંભ થાય છે જે સ્ત્રીઓ માસિક ધર્મમાં હોય તે પણ વ્રત અવશ્ય રાખી શકે છે પરંતુ પૂજા ન થાય અને જો ઘરના કોઈ સૂતક પણ હોય તો પણ વ્રત રાખી શકાય છે એકાદશીનું વ્રત શ્રી નારાયણને અત્યંત પ્રિય છે આ એકાદશીના સ્વામી સ્વયં લક્ષ્મીપતિ છે એકાદશી માતા કે જે સ્વયં યોગ માયાનો અવતાર રૂપમાં પ્રગટ થઈને ભગવાન શ્રી નારાયણની રક્ષા કરી હતી એ એકાદશી માતા આ એકાદશીના દિવસે જે ભક્તો વ્રત રાખે છે તેની સર્વ પ્રકારથી રક્ષા કરે છે માતા એકાદશી આ એકાદશીનું વ્રત કથા સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજા યુધિષ્ઠીને કહી સંભળાવી હતી અને જો એકાદશીનું વ્રત કર્યું હોય કે ન કર્યું હોય પણ એકાદશીની વ્રત કથા સાંભળવાથી પણ ઘણું બધું પુણ્ય મળે છે માટે મિત્રો એકાદશીની વ્રત કથા તો બાણે મહિનામાં જેટલી પણ એકાદશી આવે છે એની વ્રત કથા તો જરૂર સાંભળી દે ચાહે વ્રત કર્યું હોય કે ન પણ કર્યું હોય તો ચાલો આપણે મિત્રો સાંભળીએ એકાદશીની વ્રત કથા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ પણ સમાજની સભ્યતા ધર્મના ચાર પર સ્થાપિત છે અને આ ત્યારે જ શક્ય છે જ્યારે પ્રદેશ કે રાજ્યના રાજા ધર્મનિષ્ઠ પરાયણ હોય તો હું તમને એક એવી કથા સંભળાવું છું જે ધર્મનિષ્ઠ પરાયણ મહારાજ રુધિષ્ઠી ભગવાન શ્રી કૃષ્ણ સમક્ષ જિગ્વાસા પ્રગટ કરી રહ્યા છે મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે કેશવ અષાઢ માસના શુક્લ કક્ષ્મ આવવા વાળી એકાદશીનું નામ શું છે અને આ એકાદશીના પાલન કરવાથી વ્રતની વિધિ શું છે આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ધર્મરાશ ધ્યાનથી સાંભળો હવે હું તમને એ કથા સંભળાવું છું જે સૃષ્ટિના રચિતા બ્રહ્માજીએ નારદ મૌનિને સંભળાવી હતી હવે જુઓ તમે તો જાણો છો કે પરમ વૈષ્ણવ નારદ મુનિ સર્વ સર્વલોકના કલ્યાણ માટે વિવિધ જગ્યાએ બ્રહ્માંડોમાં વિચરણ કરે છે અને આવી જ જન કલ્યાણની જિજ્ઞાસા લઈને એક દિવસ નારદ મુનિ પહોંચી ગયા બ્રહ્માજી પાસે ત્યાં જઈને તેમણે પૂછ્યું કે હે પિતાશ્રી કે અષાઢ માસના શુક્લ પક્ષની કઈ એકાદશી આવે છે અને આ અને કયા પ્રકારે આ એકાદશી કરી શકાય છે અને કઈ રીતે ભૌતિકતામાં લુપ્ત બધા જીવોનો ઉદ્ધાર થઈ શકે છે નારદ નો પ્રશ્ન સાંભળી બ્રહ્માજીએ કહ્યું કે મારા પ્રિય પુત્ર ભગવાન શ્રી હરિની પ્રિય એકાદશીથી વધારે મંગલમય અવસર બીજો કયો હોય જે પણ એકાદશીનો અનાદાર કરે છે તે નરકમાં જાય છે અષાઢ માસમાં શુક્લ પક્ષમાં આવવાવાળી એકાદશીને

અને આ કારણ હતું કે કોઈ પણ પ્રકારની પ્રાકૃતિક મુશ્કેલીઓ આપદાઓ અને અવરોધો વિના રાજા માંધાતાએ અનેક વર્ષો સુધી સુખપૂર્વક રાજ્ય કર્યું પણ રાજાના જીવનમાં એક એવો સમય આવ્યો કે તેમની ધર્મનિષ્ઠ અને પ્રજા વાત્સલ્ય પર પ્રશ્ન ઉઠ્યા લગાતાર ત્રણ વર્ષો સુધી રાજ્યમાં વરસાદનું એક ટીપું પણ ન પડ્યું અને સંપૂર્ણ રાજ્ય અકાળની આંધીમાં લપેટાઈ ગયું આ ત્રણ વર્ષોમાં અન્ન અને ફળનો એક દાણો પણ ન ઉગ્યો અને આવા સમયમાં તો પ્રજાનું એક જ આશ્રય સ્થાન હોય છે અને તે છે રાજા માટે બધા પ્રજાગણો રાજા માંધાતાની પાસે ગયા અને તેમને પ્રાર્થના કરતા કહેવા લાગ્યા કે હે રાજન તમે સદાય અમારા હિત માટે વિચાર કર્યો છે કૃપા કરી વર્ષાદ અને અન્નના અભાવ જેવી વિકટ પરિસ્થિતિમાં તમે અમારી રક્ષા કરો અને તમારા અમે તમારા ચરણમાં આવ્યા છીએ આ સાંભળી રાજાએ તેમની પ્રજાના કરુણામય રુદન કરવાથી કહ્યું કે શાસ્ત્રોમાં વર્ણન છે કે જો કોઈ રાજા અધર્મનું અનુસરણ કરે તો તેનો દંડ તેની પ્રજાને ભોગવવો પડે છે હું મારા ભૂતકાળ અને વર્તમાન ઉપર ઊંડું ચિંતન કરી ચૂક્યો છું પણ મને એવું મારું કોઈ પણ કર્મ નથી દેખાઈ રહ્યું અને છતાં પણ હું પ્રજાના હિત માટે આ વિકટ સ્થિતિનું નિવારણ જરૂર કરીશ આ પ્રકારે તેમના મનમાં કઈક નિર્ણય કરીને રાજા તેમની સેના અને મંત્રીઓ સાથે લઈને જંગલ તરફ નીકળી પડ્યા જંગલમાં અનેક ઋષિ ના આશ્રમમાં થઈને જતા ગયા અને અંતે મહાન રાજા માંધાતા મહાન તપસ્વી ઋષિ અંગિરાના આશ્રમમાં જય પહોંચ્યા ઋષિ અંગીરાની ચારેય બાજુ દિવ્ય પ્રકાશ ફેલાયો હતો રાજાએ ઋષિ મુનિ ને પ્રણામ કર્યા શ્રી અંગીરા ઋષિએ રાજાને આશીર્વાદ દેતા તેમના રાજ્યના અને તેમના શ કુશુળ સમાચાર પૂછ્યા અને અત્યંત નમ્રતાપૂર્વક રાજા માંધાતાએ ઋષિ અંગીરાને તેમની સમસ્યા વિશે વિસ્તારથી કહ્યું રાજાની આ વિષમ સ્થિતિને જોઈને અંગીરા ઋષિએ કહ્યું કે હે રાજન વર્તમાન સતયુજ્ઞનો સમય ધર્મના ચાર સ્તંભો પર સ્થાપિત છે આ યુગમાં માત્ર દ્વિજ બ્રાહ્મણોને જ વૈદિક તપસ્યા કરવાની અનુમતિ દેવામાં આવે છે એક શુદ્ર છે જે આ સમયે ઘોર તપસ્યામાં મગ્ન છે અને તેના આ આચરણના કારણે જ તારા રાજ્યમાં વરસાદ નથી આવી રહ્યો માટે તમે એ શુદ્રને મૃત્યુદંડ આપો અને ત્યારે જ તમારા રાજ્યમાં ફરીથી વરસાદ થશે અને સુખ સમૃદ્ધિનું આગમન થશે આ વાત સાંભળી રાજાએ દુઃખદ વાણીથી બોલ્યા પણ ઋષિવર હું અપરાધ કર્યા વગરના ઋષિને મૃત્યુદંડ કેવી રીતે આપી શકું નહીં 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 આ મારાથી નહીં થાય કૃપા કરી મને કોઈ બીજો માર્ગ કહો આ સાંભળીને અંગીરા ઋષિએ રાજા ને પ્રજા પ્રત્યે પ્રેમ અને ન્યાયપ્રિય રાજા જોઈને અંગીરા ઋષિ બહુ પ્રસન્ન થયા અને તેણે કહ્યું કે હે રાજન તમે એક કામ કરી શકો છો તમે તમારા પરિવાર અને પ્રજા સહિત અષાઢ માસના શુક્લ પક્ષમાં આવનારી દેવ કોઢી એકાદશીના નિયમપૂર્વક પાલન કરો આના પ્રભાવથી તમારા રાજ્યમાં પુષ્કળ માત્રામાં વર્ષા થશે અને તમારા ભંડાર ધન ધાન્યથી સમૃદ્ધ થઈ જશે ઋષિ અંગીરાના વચન વચનથી સંતુષ્ટ થઈને પ્રસન્ન થઈને રાજાએ ઋષિને પ્રણામ કર્યા અને એના સેના સાથે તેમના રાજ્યમાં પાછા આવી ગયા અષાઢવાસમાં શુક્લ પક્ષની જ્યારે દેવપોઢી અગિયારસ આવી તો રાજાએ સમસ્ત પ્રજા સાથે અને તેના પરિવાર સાથે શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક એકાદશી વ્રતનું પાલન કર્યું આ વ્રતના પુણ્યના પ્રભાવથી રાજ્યમાં પુષ્કળ માત્રામાં વરસાદ થયો અને સંપૂર્ણ રાજ ફરી એકવાર ધન ધान्य થી ભરપૂર થઈ ગયું સંપૂર્ણ રાજ્ય કથાનું સમાપન કરતા બ્રહ્માજીએ નારાદ મુનિને કહ્યું કે હે નારદ આ વ્રત સમસ્ત જીવ માત્રને મુક્તિ પ્રદાન કરનારું છે બ્રહ્માજી અને નારાદના સંવાદના ને સંપંત કરતા ભગવાન શ્રી કૃષ્ણે महाराज યુધિષ્ઠિરને કહ્યું કે હે રાજન આ દેવ પૂજે એકાદશી એટલી પ્રભાવશાળી છે કે જે પણ વ્યક્તિ આને સાંભળે કે માચે તે પણ પાપ મુક્ત થઈ જાય છે શું તમે જાણો છો કે આ એકાદશીને દેવ શયની એકાદશી, પદ્મા એકાદશી, Vishnu શયની દેવપુરી એકાદશી પણ કહેવાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ સી સાગરની અનંત સયા પર ઊંડી ઊંઘમાં, gehri ઊંઘમાંા ચાલ્યા જાય છે યોગ નિંદ્રામાં. કાર્તિક માસની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી ઊઠે છે અને આ સમય દરમિયાન ભગવાન શંકર સૃષ્ટિનું સંચાલન કરે છે. દેવ શયની કથાના અનુસાર એકવાર રાજા બલિએ ત્રણેય લોક પર તેનો અધિકાર જમાવી લીધો આ જોઈને ભગવાન ઇન્દ્ર અને અન્ય દેવી દેવતા ગભરાઈ ગયા અને ભગવાન વિષ્ણુના ચરણમાં ચાલ્યા ગયા બધા જ દેવી દેવતાઓને હેરાન થઈ ગયા હેરાન જોઈને ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કર્યો અને રાજા બલિ પાસે ભિક્ષા માંગવા પહોંચી ગયા રાજા બલિએ વામન દેવતાને કહ્યું કે જે માંગવા ઈચ્છો છો એ તમે માંગી લો તો વામન દેવ પિક્ષામાં ત્રણ લોક ભૂમિ માંગે છે પહેલા પગલે વામન દેવે ધરતી માપી બીજા પગલે વામન દેવે આકાશ માપ્યું પૂરો સંસાર માપી લીધો અને ત્રીજા પગલે પગે જારે એમને માંગ્યું તો બીજું એમને પાસે કંઈ બચ્યું નથી એટલે ત્રીજા પગ માટે જારે કોઈ જગ્યા ન બચી તો રાજા બલીને વામન દેવતાને વામન દેવતાએ પૂછ્યું કે ત્રીજો પગ હું ક્યાં મૂકું એટલે રાજા બલી તેમનું માથું આગળ કર્યું અને વામન અવતાર ભગવાન વિષ્ણુ રાજા બલી જોઈને બહુ પ્રસન્ન થયા અને આમ રાજા બલી રાજા બલી એ વામન દેવ પાસે વરદાન માંગવાનું કહ્યું વામન દેવે રાજા બલી ને વરદાન માંગવા કહે છે તો રાજા બલી ભગવાન જોડે વરદાન માંગ્યું કે તમે હંમેશા મારી સાથે પાતાળ લોક નિવાસ કરો વિષ્ણુ ભગવાને રાજા વાત માની અને તેમને પાતાળ લોકમાં જવું પડ્યું ત્યાં રાજા બલિ સાથે નિવાસ તેના મહેલમાં કરવા લાગ્યા રાજા બલીના મહેલમાં પ્રભુ નિવાસ કરે છે ભગવાન બલિ સાથે નિવાસ કરવા લાગે એટલે બધા દેવી દેવતાઓ અને માં લક્ષ્મી હેરાન પરેશાન થઈ ગયા અને માં તેના પતિ વિષ્ણુ ભગવાનને પાછા લાવવા માટે હેરાન હતા અને માં લક્ષ્મીએ એક ગરીબ સ્ત્રીનું રૂપ ધારણ કર્યું ભગવાનને પાછા લાવવા માટે અને રાજા બલી પાસે ગયા અને રાજા બલીએ તેનો ભાઈ બનાવી રાજા બલીને તેનો ભાઈ બનાવ્યો માં લક્ષ્મીએ અને રાખડી બાંધી દીધી અને રાજા બલીએ ઉપહારમાં એટલે કે ભેટ માંગવા કહ્યું આ માં લક્ષ્મી સાધારણ બની સ્ત્રી હતા તેને ભેટ માંગવાનું કહ્યું એટલે માં લક્ષ્મીએ ઉપહારના રૂપમાં ભગવાન વિષ્ણુને પાતાળ લોક થી લઈ જવાનું માંગ્યું અને રાજા બલીએ તેને ઉપહારમાં વિષ્ણુ ભગવાનને પાતાળ લોક થી લઈ જવાનું કહી દીધું ભગવાન વિષ્ણુએ જતાં જતાં રાજા બલિને કહ્યું અને વરદાન આપ્યું કે તે દરેક વર્ષે અષાઢ શુક્લની એકાદશીથી કાર્તિક માસથી એકાદશી સુધી પાતાળમાં જ નિવાસ કરશે અને આ ચાર મહિનાની અવધિને આ ચાર મહિનાની અવધિ ભગવાન વિષ્ણુની યોગ નિંદ્રા મનાય છે આ ચાર મહિનાની યોવધિ અવધિ તેની યોગ નિંદ્રા માનવામાં આવે છે એટલે આને ચતુર્માસ કહેવાય છે મિત્રો આ હતી દેવપુ એકાદશીની કથા જો વિડીયો સારો લાગે તો લાઇક અને શેર જરૂર કરજો અને આ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે